દોસ્તો, ઘણા બધા લોકોની ફરિયાદ હોય છે, ઇવન મારા પેશન્ટની પણ ફરિયાદ હોય છે કે સાહેબ, ખાઈએ છીએ પણ શરીરમાં તાકાત આવતી નથી, આટલું ખાઈએ છીએ તો પણ એનર્જી મળતી નથી, તો મને જણાવો કે અમે એવું શું ખાઈએ કે ત્યાં શરીરને એનર્જી મળે, એવી કઈ ન્યુટ્રિશનવાળી વસ્તુ ખાઈએ કે જેથી શરીરમાં તાકાત રહે. શું તમને પણ આ સવાલ નડે છે? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું. અને લોકોના મનમાં અત્યારે એનર્જી માટે એક બહુ માન્યતા ઘર કરી ગઈ છે કે ન્યુટ્રિશનવાળો ખોરાક ખાઓ તો જ એનર્જી મળે. ન્યુટ્રિશનવાળો ખોરાક કેવો લેવો જોઈએ, કયો ન્યુટ્રિશનવાળો ખોરાક લઈએ તો તમને અમને એનર્જી મળે, આ બધા લોકો મને પૂછતા હોય છે. મારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ ઘટ્યું, શું ખાઓ તો વિટામિન બી ટ્વેલ્વ વધે? કેલ્શિયમ ઘટી ગયું, કેલ્શિયમ માટે શું ખાઓ તો કેલ્શિયમ વધે? લોહીના ટકા ઘટી ગયા છે તો શું ખાઓ તો શરીરમાં લોહીના ટકા વધે? તો આવા આવા સવાલ પૂછે છે કે શું ખાવાથી મારા શરીરમાં એનર્જી મળે. અને સ્વાભાવિક છે, લોકોના મનમાં એ માન્યતા થવા માટે એક જવાબદાર કારણ એ છે કે બહારના વાતાવરણમાં, બહારના ટીવીના માહોલમાં અથવા તો બીજા બધા ડૉક્ટરોને પણ એ વસ્તુ તમને વધારે ફોકસ કરે છે કે તમે ન્યુટ્રિશનવાળો ખોરાક ખાઓ તો તમારા શરીરમાં ન્યુટ્રિશન મળશે, તમને એનર્જી મળશે. પણ આયુર્વેદ સાયન્સ ન્યુટ્રિશન કરતાં પહેલાં ડાયજેશન પર ફોકસ કરે છે. ડાયજેસ્ટ થશે તો ન્યુટ્રિશન મળશે ને. સાદી ભાષામાં વાત કરું તો તમને અમૃત ખાઓ તો અમૃત પણ પચવું જરૂરી છે. અમૃત નહીં પચે ને તો પણ એ તમારા માટે ઝેર બની જશે. અને ઘણીવાર તમારી પાચન શક્તિ એટલી સારી હોય ને તો ઝેર પણ તમને પચી જશે અને તમારા માટે ફાયદારૂપ રહેશે. એટલે મેઇન વસ્તુ પાચન શક્તિ પર મહત્ત્વ આપવાનું છે. જો તમને ડાયજેશન થશે તો ખાવાનું પચશે, પોષણ આપશે અને તો એનર્જી જળવાશે. એક સાદું પ્રેક્ટિકલ ઉદાહરણ આપું. મારે ત્યાં ઘણી વાર ઓપીડીમાં પેશન્ટ આવે છે અને કહે છે કે સાહેબ, મને અઠવાડિયાથી મોઢું કડવું લાગે છે, ખાવાનું ભાવતું નથી, શરીરમાં કળતર તૂટ થાય છે, ખાવાની ઈચ્છા જ થતી નથી, પેટ ભારે ભારે લાગે છે અને બહુ અશક્તિ આવી ગઈ છે, મને અશક્તિની દવા આપો. હવે આવો તમને પણ અનુભવ થયો હશે કે મોઢું કડવું લાગે છે, ખાવાનું ભાવતું નથી, શરીરમાં કળતર તૂટ થાય છે, અશક્તિ રહી છે. આ બધા શેના સિમ્ટમ્સ છે? તાવના. સાદી ભાષામાં કહું તો જ્યારે તાવ આવે ત્યારે આ સિમ્ટમ્સ થાય છે. એટલે પેશન્ટને જ મેં પૂછ્યું કે તમને અઠવાડિયાથી આ તકલીફ છે, મોઢું કડવું લાગે છે, ખાવાનું ભાવતું નથી, તો અઠવાડિયાથી કંઈ ખાધું છે કે કંઈ ખાધું જ નથી? એ ભાઈનો જે જવાબ છે એ મને ખ્યાલ છે ત્યાં સુધી બધા વ્યક્તિનો જવાબ છે. એ ભાઈ એમ કહે છે કે સાહેબ, થોડુંક અડધી રોટલીને થોડુંક દાળ ભાત એવું ખાઈ લઉં છું. મેં એમ પૂછ્યું કે ભાઈ, તમને ભૂખ જ નથી લાગતી, મોઢું કડવું લાગે છે, ખાવાની રુચિ નથી, તો શા માટે અડધી રોટલીને દાળ ભાત ખાવ છો? તો એ એ ભાઈનો જવાબ હતો, અને I think માનું છું ત્યાં સુધી તમારા દરેક વ્યક્તિનો જવાબ હશે, સાહેબ નહીં ખાય તો અશક્તિ આવે ને, એટલે ખાવું પડે.
એક વસ્તુ ધ્યાન રાખો મિત્રો, ખાવાથી શક્તિ મળતી નથી. એ જ ભાઈને પૂછ્યું હતું કે તમે અઠવાડિયાથી અડધી રોટલી દાળ ભાત ખાઓ છો, કેટલી એનર્જી મળી, કેટલી શક્તિ મળી? તબિયત બગડી છે, તાવ વધતો જાય છે, મોઢું વધારે કડવું લાગે છે, શરીર વધારે થાકેલું થાકેલું લાગે છે, કારણ કે ખાવાથી શક્તિ મળતી નથી. ફરીથી કહું છું મિત્રો, યાદ ધ્યાન રાખજો, ખાવાથી શક્તિ મળતી નથી. ખાધેલું પચે તો શક્તિ મળે. અને ખાધેલું પચે ક્યારે? ભૂખ લાગે ત્યારે. એટલે જો તમને ભૂખ લાગી હોય ને ત્યારે જ ખોરાક લો તો એ ખાવાનું પચશે ને તમને એનર્જી મળશે, શક્તિ મળશે. ભૂખ નથી લાગી, તમારું પાચનતંત્ર ખોરાક પચાવવા માટે તૈયાર નથી, ત્યારે તમે ખાશો તો ખાવાનું પચશે કેવી રીતે? સાદી વસ્તુ છે મિત્રો. તમને જ એક એક ઉદાહરણ આપું કે તમે થાકી ગયા છો, તમારા માટે કામ કરવાની કેપેસિટી નથી અને તમને કોઈ ઉપરી આવીને એમ કહી દે કે ના, આ કામ તમારે અત્યારે અત્યારે જ પતાવવાનું છે, આ કામ તમારે અત્યારે અત્યારે જ પૂરું કરો, તો તમે શું કરશો? ઓલરેડી તમે થાકી ગયા છો, તમારી કામ કરવાની કેપેસિટી નથી, પર પરાણે તમને કોઈ કામ આપે છે, શું કરશો? બે ઓપ્શન છે. એક તો તમે કામમાં વેઠ ઉતારશો, ગમે તેમ કામ કરી દેશો, અથવા તો કામનો બહિષ્કાર કરશો, પછી આ મારે નથી કામ કરવું. તો જ્યારે તમારી પાચન શક્તિ બગડેલી હોય છે, તમને ભૂખ નથી લાગી અને છતાંય તમે ન્યુટ્રિશનવાળો ખોરાક ખાશો, તો તમારું શરીર પણ બે જ વસ્તુ કરવાની છે. ક્યાંક તો ખાવાનું નહીં પચાવે, એમને એમ બહાર કાઢી નાખશે, એટલે ખાધા પછી એસિડિટી, બળતરા, પેટ ભારે લાગે, ઝાડા થઈ જાય, ચીકણા ઝાડા થાય ને બધી સમસ્યા થવા લાગે. અથવા તો કામનો બહિષ્કાર કરે, જે ખાધું તરત ઉલટી કરીને બહાર કાઢી નાખે, નથી પચાવવું મારે. અને ઘણીવાર તો વધારે એ થાય છે કે પેશન્ટને ઉલટી થઈને બહાર નીકળી જાય તો પેશન્ટ ગભરાઈ જાય છે કે મને ઉલટી થઈ ગઈ. એ તો સારું છે કે તમારું શરીરની ઇમ્યુનિટી કામ કરે છે, શરીર કચરો બહાર કાઢી નાખે છે કે હમણાં પાચન તંત્ર તૈયાર નથી, ખોરાક પચાવવાની કેપેસિટી નથી, તમે વધારે કામ નહીં આપો, એટલે ઉલટી કરીને બહાર કાઢી નાખે છે. આવી કન્ડિશન થાય મતલબ તમારું શરીર સતર્ક છે, શરીરની ઇમ્યુનિટી કામ કરે છે. તો એવી કન્ડિશનમાં પણ પેશન્ટ ગભરાઈ જાય છે અને તરત દવા લેવા દોડે છે કે મને ઉલટી થઈ ગઈ, ખાવાનું ટકતું નથી, એટલે પરાણે દવા ખાઈ ખાઈને પાચન શક્તિ વધારવા પ્રયાસ કરે છે. આ વસ્તુ તમને સ્વસ્થ નહીં કરે, બીમારી વધતી જશે. એટલે ધ્યાન રાખો, ભૂખ લાગે તો જ ખાવાનું છે અને ભૂખ કરતાં પચીસ ટકા ઓછું ખાવાનું છે. આવી કન્ડિશનમાં જ્યારે ખાધેલું ઉલટી થઈ જાય છે તો સમજી લો કે તમારું પાચન તંત્ર ખોરાક પચાવવા માટે તૈયાર નથી, એને આરામ આપો. આરામ આપો મતલબ હુંફાળું ગરમ પાણી પીવો, ખાવાની ઈચ્છા થાય તો મગનું પાણી અથવા તો બાફેલી મગ અથવા તો દાડમ ખાઈ લો, દાડમનો રસ લો, એવો હલકો ખોરાક લો અને ધીરે ધીરે ભૂખ ઉઘડે તો ખોરાક વધારતા જાઓ. પછી તમારી પાચન શક્તિ સુધરશે ને ખાવાનું પચશે તો તમને એનર્જી મળશે. એટલે એનર્જી માટે જરૂરી છે કે તમારી પાચન શક્તિ હોય તો જ તમારે ખોરાક ખાવાનો અને એ પ્રમાણમાં જ ખોરાક ખાવાનો. બીજી વસ્તુ, દરેક વ્યક્તિને દરેક ઋતુમાં દરેક વસ્તુ માફક નહીં આવે.
એક તો વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે ખોરાક ચેન્જ થાય. જેને પિત્ત પ્રકૃતિ છે એને મીઠી વસ્તુ વધારે ભાવશે, જેને વાત પ્રકૃતિ છે એ લોકોને ખાટી ચટપટી વસ્તુ વધારે ભાવશે, જેની કફ પ્રકૃતિ છે એને તીખી વસ્તુ વધારે ભાવશે. તો એ વસ્તુ એને માફક આવશે અને એનાથી એના શરીરમાં એનર્જી રહેશે. એટલે પ્રકૃતિ પ્રમાણે તમારા ખોરાક રાખો, જેથી તમારા શરીરમાં એનર્જી મળતું રહે અને ખાધેલું તમારે લેખે લાગે. ખાધેલું પચશે ને પોષણ આપશે તો તમારું કામ થશે ને. તો એના માટે તમારે તમારી પ્રકૃતિ પ્રમાણે ખોરાક રાખો. સાથે દરેક ઋતુ પ્રમાણે તમારે ખોરાક ચેન્જ કરવાનો છે. શિયાળાની ઋતુ હશે તો આપણે સાલમ પાક, અડદિયા પાક, કોપરા પાક, ચ્યવનપ્રાશ બધું જ ખાશું અને બધું પચી જશે અને એનર્જી પણ મળશે. પણ આ જ વસ્તુ તમને ઉનાળાની ઋતુમાં ખાવા આપીએ તો ભાવશે પણ નહીં અને માફક પણ નહીં આવે અને પચે પણ નહીં, કારણ કે ઉનાળાના ઋતુમાં ઋતુ પ્રમાણે આપણા શરીરની પાચન શક્તિ ચેન્જ થઈ ગઈ છે. ત્યારે મીઠી વસ્તુ ભાવશે, જે આપણા શરીરમાં ગ્લુકોઝ આપીને એનર્જી વધારે. સાથે સાથે પ્રવાહી વસ્તુ, કારણ કે પસીનો વધારે થાય છે, તો ત્યારે મીઠીની પ્રવાહી વસ્તુ વધારે માફક આવે છે. લસ્સી ભાવે છે, શેરડીનો રસ ભાવે છે, કેરીનો રસ ભાવે છે. તો આવી પ્રવાહી વસ્તુ વધારે ખાવે છે અને ત્યારે એ પચી જાય છે અને એમાં એનર્જી આપે છે. ને એવી જ રીતે ચોમાસામાં ચોમાસામાં તમને લસ્સી પણ નહીં ભાવે અને ચોમાસામાં તમને સાલમ પાક ને અડદિયા પાક પણ નહીં ભાવે, ત્યાં તમને ભજીયા ભાવશે. ભજીયા સ્વાદિષ્ટ છે અને વાયુને કંટ્રોલમાં કરશે. એટલે ઋતુ પ્રમાણે તમારા ખોરાકમાં વૈવિધ્ય રાખવું જરૂરી છે. તે તમારા શરીરમાં પાચન પોષણ આપશે અને એનર્જી વધારશે. અને એ જ રીતે તાજો અને ગરમ ખોરાક ખાવાનો. ગરમ ખોરાક છે, તાજો છે, એ સ્વાદિષ્ટ લાગશે, ખાવાનું સરળતાથી ખાઈ શકાશે, વધારે ક્વોન્ટિટીમાં ખાઈ શકશો તમે ગરમ ગરમ ખોરાક હશે તો, અને એ ખોરાક પચશે ને તમને એનર્જી આપશે. ઠંડો વાસી ખોરાક તમને ભાવશે પણ નહીં, થોડુંક જ ખવાશે અને પચશે નહીં અને તકલીફ કરશે, ફાયદામાં થશે. એટલે તાજો ગરમ ખોરાક ખાવાનો. અને એ બધાથી ઉપર જે આપણે વાત કરી કે તમારી પાચન શક્તિ, તમારી પ્રકૃતિ, તમારી ઋતુ, તમારો તાજો ગરમ ખોરાક, આ બધાથી ઉપર વધારે જરૂર છે તમારો માઇન્ડસેટ, તમારું મન કેવું છે. મન પ્રસન્ન હોવું જોઈએ. જો મન અપસેટ હશે તો ગમે તેવો સારો ખોરાક ખાધો હશે તે પણ નહીં પચે. આયુર્વેદમાં શ્લોક લખેલો છે, ચરક સંહિતા વિમાનસ્થાન બીજો અધ્યાય, એમાં શ્લોક લખ્યું છે કે માત્રાયાભ્યવૃતમ પથ્યમ ચાન્નમ ન જીર્યતે ચિંતા શોક ભય ક્રોધ દુઃખ શય્યા પ્રજાગરૈઃ. શ્લોકનો ભાવાર્થ એ છે કે માત્રાપૂર્વક તમે પ્રમાણસર ખોરાક ખાધેલો હોય, પથ્ય અન્ન, મતલબ તમારા શરીરને પાચન શક્તિને માફક આવે તેવો પથ્ય ખોરાક ખાધેલો હોય તે પણ ન જીર્યતી, તે પણ પચતો નથી. કારણ કે ચિંતા, શોક, ભય, ક્રોધ, મન અપસેટ હશે, મન વિચાર વિષાદગ્રસ્ત હશે, ગુસ્સો આવતો હશે, ડિપ્રેશનમાં હશો તો ખાવાનું નહીં પચે. એટલે મન પ્રફુલ્લિત હોવું જરૂરી છે. મનને પ્રફુલ્લિત રાખવા માટે યોગ પ્રાણાયામ કરી શકો, મેડિટેશન કરી શકો, પોઝિટિવ વિચારો રાખો, એ બધાથી મન પ્રફુલ્લિત રહેશે તો પાચન શક્તિ જળવાશે. તમને પોતાને અનુભવ હશે, બહુ ભૂખ લાગી હોય, કકડીને ભૂખ લાગી હોય, તમે ઇવન સરસ તાજો તાજો ગરમ ગરમ રોટલી શાક ઉતરતા હોય, ભાવતી વસ્તુ તમારી સામે મૂકીને તમે ખાવા બેસતા જ હોય અને એ જ સેકન્ડે તમને આવીને કોઈ દુઃખદ સમાચાર આપી દે કે ભલા ફલાણા ભાઈનું અકસ્માતમાં આવું થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે, દુઃખદ સમાચાર આપશે, તરત ભૂખ મરી જશે. કારણ કે મન અપસેટ થઈ ગયું તો ખાવાનું ભાવશે નહીં. ભલે ભાવતી વસ્તુ છે, એકદમ ભૂખ લાગી છે, સામે તરત ગરમ ગરમ ખોરાક રાખ્યો છે, પણ મન અપસેટ હશે તો ભૂખ નહીં લાગે. અને એનાથી ઉલટી બાજુ તમે ભરપેટ ખાઈને બેઠા છે અને તરત તમારો છોકરો દોડતો દોડતો આવીને ગુડ ન્યૂઝ આપે છે કે પપ્પા, મારો પહેલો નંબર આવ્યો, અથવા તો તમને તમારા પરિવારમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળે છે, તરત તમે કહેશો ચાલો મીઠાઈ ખવડાવો, પેંડા ખવડાવો અથવા લાપસી મૂકો, કારણ ભૂખ લાગી ગઈ. એટલે મન પ્રફુલ્લિત હશે તો ખાવાનું પચશે અને તમને એનર્જી આપશે. એટલે મન પણ પ્રસન્ન હોવું જોઈએ. અને એ ઉપરાંત દુઃખ સૈયા પ્રજા કરે હી, રાત ઉજાગરા હશે તો પણ ભૂખ નહીં લાગે, ખાવાનું પચશે નહીં ને એનર્જી નહીં મળે. એટલે રાતની ઊંઘ પણ પર્યાપ્ત હોવી જોઈએ. સાઉન્ડ સ્લીપ, તમારી પથારી પણ વ્યવસ્થિત હોવી જોઈએ. પથારી વ્યવસ્થિત નહીં હોય, ઘણી વખત મારા અનુભવ કર્યો હશે કે આપણે ટ્રાવેલિંગ કરતા હોઈએ, સિટિંગ સિટિંગ ચેરવાળી બસમાં આપણે અહીંયાથી ટ્રાવેલિંગ કરીને જતા હોય અને રાત્રે એસિડિટી થશે, ગેસ થશે ને સવારે કબજિયાત થશે. કારણ કે રાત્રે ઊંઘ બરાબર નથી થઈ, ઊંઘ લેવાનું આસન પર મતલબ પથારી પણ બરાબર નથી, તો તમને ખાવાનું પચશે નહીં ને એસિડિટીની બધી તકલીફ થશે. એટલે ઊંઘ સારી આવવી જોઈએ અને તમારી પથારી પણ બરાબર હોવી જોઈએ. તો આટલી વસ્તુ ધ્યાન રાખશો તો તમારું ખાવાનું સારી રીતે પચશે અને તમારા શરીરમાં એનર્જી જળવાઈ રહેશે. તો એનર્જી જાળવવા માટે આ બધા પોઈન્ટ પર ધ્યાન રાખવું જરૂરી છે. અને એટલે જ મિત્રો દર વખતે તમને કહું છું, આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.